જય શ્રીમન નારાયણ, જય સિયારામ, રાધે કૃષ્ણ. ભક્તો, ફરીવાર એક વખત મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત કરું છું. હું છું બ્રજેશ ઉપાધ્યાય. તો મિત્રો, આજે પણ આપણે મારા યુટ્યુબ ચેનલની અંદર આ વિડીયોની અંદર આપણે ગરુડ પુરાણ વિશે જ પાંચમા અધ્યાયની સંપૂર્ણ આ કથા સાંભળીશું કે જે પણ પાપીજન સંપૂર્ણ પોતાના કર્મોના અનુસાર બધા દુઃખો ભોગવી નરકની યાત્રા પૂર્ણ કરી પાછા મનુષ્ય યોનિમાં જન્મ છે, ત્યારે એમને કઈ કઈ કુળ જાતિમાં જન્મ ધારણ કરવો પડે છે અને કયા કયા રોગો લઈને એમને જન્મવું પડે છે, એને વિશે આપણે ચર્ચા કરીશું. કેમ કે આ અધ્યાયનું નામ જ છે પાંચમો અધ્યાય, પાપ ચિહ્ન નિરૂપણ નામનો અધ્યાય છે. તો અહીંયા આગળ નરકગામીને કઈ કઈ સજાઓ પણ થાય છે એના વિશે આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરું જોજો અને એક વખત મારો વિડીયો જો મિત્રો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અવશ્ય કરજો અને મારા આ વિડીયોને તમે જેટલું બને એટલું શેર કરજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા ભગવાન નારાયણને યાદ કરીશું. ઓમ નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવી સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયેતઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગરુડ પુરાણ મહારાજ કી જય. તો ગરુડ ઉવાચ, ગરુડજી ભગવાન કેશવને પ્રશ્ન કરે છે, હે પ્રભુ, કયા કયા પાપોથી કયા કયા ચિહ્ન લઈને મનુષ્યને કઈ કઈ યોનિમાં જન્મ ધારણ કરવો પડે છે, આ સગડું મને વિસ્તારપૂર્વક સમજાવો. તો ભગવાન ઉત્તરમાં જણાવે છે, હે પક્ષીરાજ, નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વ હું તમને કહી સંભળાવું છું, તો તેને તમે સાંભળો. કે બ્રહ્મહત્યા કરનારો બધા જ જન્મોમાં એને ક્ષય રોગ ઉત્પન્ન થાય છે. જે જે જન્મમાં એ જન્મ ધારણ કરે છે એ ક્ષય રોગથી પીડાતો રહે છે. ગૌહત્યા કરનારો શરીરે કુબડો થઈને એનો જન્મ થાય છે અને જડ બુદ્ધિનો પણ થાય છે. પુત્રીને હરણ કરનારો શરીરે કોઢ લઈને એનો જન્મ થાય છે. આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાઓ કરનારા ચાંડાલ યોનિઓમાં જન્મ ધારણ કરે છે. એમને પહેલી જે યોની પ્રાપ્ત થાય છે એને અને જે જાતિ, તો એ ચાંડાલ યોનિઓમાં એમનો જન્મ થાય છે. સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનારો ભીલકુલમાં એનો જન્મ થાય છે અને જન્મીને સદાય એ રોગથી પીડાતો રહે છે. પરણ્યા વિનાની પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે કામની ઈચ્છા રાખવાવાળો નપુંસક બને છે. ગુરુકુલની સ્ત્રીઓ સામે મનની અંદર કામની ઈચ્છા રાખવાવાળો અને ઈચ્છાથી નજર માણનારની ચામડી, શરીરની બધી ચામડીઓ બગડી જાય છે.
માંસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંધ અર્થાત આખા શરીરે સફેદ કોળવાળો થઈને એનો જન્મ થાય છે અને આંખે બંધ હોય તેવો થાય છે. એનો જન્મ એવો થાય છે જેના આંખે આંધળો હોય એ પ્રમાણે દેખાતો હોય છે. મદ્યપાન એટલે કે મદિરા, શરાબ, દારૂ જે એનું પાન કર્યું હોય, એને પીધો હોય, તેને કાળા દાંત ફૂટે છે બીજો જન્મ ધારણ કરે છે ત્યારે. જીતેન્દ્રિય ન હોય એવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો વ્યાધિ રોગ ઉત્પન્ન થાય છે. મિષ્ટાન બનાવ્યું હોય અને તે કોઈને ન આપતા માત્ર પોતે જ એ મિષ્ટાનને ખાઈ જાય છે, તેને ગંડમાળા એટલે કંઠમાળાનો રોગ થાય છે. શ્રાદ્ધમાં એઠું અન્ન ખવડાવનારો ચિત્રકુષ્ઠી અર્થાત શરીરે કરોડિયાવાળો રોગી થઈને એનો જન્મ થાય છે. ગર્વને કારણે ગુરુનું અપમાન કરનારો વાયુના દર્દી તરીકેનો જન્મ થાય છે અને હંમેશા માટે વાયુના રોગથી પીડાતો રહે છે. વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગથી પીડાય છે. ખોટી સાક્ષી આપનારો બોબડો થાય છે અને પતંગમાં પક્ષા પક્ષી કરી પીરસનારો આંખે કાનો થઈ જાય છે અને તીરછો કે મલોખો જન્મે છે. લગ્ન અને વિવાહ તોડનારો ખોજરો અર્થાત એક હોઠ વિનાનો થાય છે. પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ થાય છે. ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથે કે પગે ઠૂઠો અથવા લૂલો લંગડો થાય છે. મિથ્યા એટલે કે જૂઠા વચન બોલનારો તોતડો થઈને જન્મ થાય છે ને સાથે સાથે એ કાને બહેરો થઈને એ જન્મ ધારણ કરે છે. અન્યને ઝેર પીવડાવનારો ગાંડો કે ઉન્મત્ત થાય છે. અન્યનું માંસ ખાનારો શરીરે રોગિષ્ઠ થાય છે. અન્યના હીરા, માણેક આદિ વસ્તુ રત્નોની જો ચોરી કરે તો તે નીચ જાતિમાં તેનો જન્મ થાય છે અને તેના નખ જન્મથી જ ખડબચડા હોય તેવો જન્મ તેને પ્રાપ્ત થાય છે. ગમે તે જાતિની ધાતુ ચોરનારો નિર્ધન બને છે. એના ઘરે કોઈ પણ સમયે પૈસા રહે નહીં, એની ઘરે ધન સંપત્તિ ટકે જ નહીં. અન્ન ચોરનારો ઉંદર તરીકેનો જન્મ થાય છે. ધાન્ય ચોરનારો ટીંડી બને છે અને જલ ચોરનારો બપૈયો પક્ષી તરીકેનો જન્મ થાય છે અને ઝેર ચોરનારો વીછીની યોનિઓમાં જન્મ ધારણ કરે છે. કોઈ પણ જાતનું લીલું શાક ચોરનારો એની યોની છે ફરીવારની મોર તરીકેનો જન્મ થાય છે. કસ્તુરી આદિ સુગંધિત પદાર્થો ચોરનારો છછુંદર તરીકે જન્મ ધારણ કરે છે. મધ ચોરનારો વગડાની માખ બને છે. માંસ ચોરનારો ગીધડો બનવું પડે છે એને.
મીઠું ચોરનારને કીડી બનવું પડે છે. તાંબુલ ફલ તથા ફૂલની ચોરી કરનારને વાંદરાનો જન્મ મળે છે અને પગરખા એટલે કે ચપ્પલ, બૂટ, તૃણ, લાકડા ચોરનારો તથા કપાસની ચોરી કરનારો ઘેટું બને છે. ભયંકર હિંસા કરીને આજીવિકા રડનારો વેપારી કે તીર્થ યાત્રા કરવા જનારને લૂંટનારો તેમજ વગડાના હરણોનો શિકાર કરનારો આ સર્વ કસાઈના ઘરે ઘેટા કે બકરા અથવા અન્ય કામ વિનાના નકામા પશુઓ રૂપે જન્મ ધારણ કરે છે. જેને ઝેર ખાઈને આત્મઘાત કર્યો હોય તે પર્વત પર કાળો સાપ થાય છે. જે અન્યનું કહ્યું ન સાંભળી પોતાની મરજી મુજબ આચરણ કરે છે તે ઉજ્જવળ વનમાં હાથી તરીકે તેનો જન્મ થાય છે. વૈશ્વદેવ કર્યા વિના અર્થાત અગ્નિમાં તૈયાર થયેલ રસોઈની જે 17 આહુતિઓ બ્રાહ્મણને જમતા પહેલા આપવાની હોય તે આપ્યા વિના અન્ય જ્ઞાતિઓને ઘરે જમનારો તથા અન્ન પવિત્ર છે કે અપવિત્ર તેની પરીક્ષા કર્યા વિના ભોજન કરનારો બ્રાહ્મણ બેવ ઉજ્જવળ વનમાં એક વાઘ તરીકે તેમના જન્મ થાય છે. બ્રાહ્મણ હોવા છતાં ગાયત્રી જાપ અને સંધ્યા ન કરે અને મુખ મેં રામ બગલ મેં છુરી જેવો કપટી વ્યવહાર દર્શાવે તે બગલા રૂપે તેનો જન્મ થાય છે. યજ્ઞ કરાવનારો અધિકાર ન હોવા છતાં તે બ્રાહ્મણ તેની પાસે જો યજ્ઞ કરાવે તે ભૂંડ બને છે. દક્ષિણા અને લોભે જે બ્રાહ્મણ બલજબરીપૂર્વક દેવ પૂજનાદિ કર્મો યજમાન પાસે કરાવે છે તે ગધેડાનો અવતાર તેનો થાય છે. ભોજન પહેલા બ્રાહ્મણે મંત્રોચ્ચાર કરવાના હોય છે, તે મંત્રોચ્ચાર ન કરાય તો બ્રાહ્મણ કાગડા બને છે અને કાગડાની યોનિઓમાં તેમનો જન્મ થાય છે. કોઈ સુપાત્ર બ્રાહ્મણે વિદ્યા ભણવાની ઈચ્છા દર્શાવી હોય તો તેને વિદ્યા ન ભણાવનારો વિદ્વાન બ્રાહ્મણ એનો ફરી જન્મ થાય છે, બળદિયા તરીકે તેને જન્મવું પડે છે. ગુરુની સેવા ન કરનારો શિષ્ય પશુ રૂપે જન્મે છે. ગુરુનો તિરસ્કાર કરનારો, ગુરુને બ્રાહ્મણને જીતનારો એ બંને જલહીન ક્ષેત્રમાં બ્રહ્મરાક્ષસ બનીને તેને ભટક્યા કરવું પડે છે. દરેક કથા અને શાસ્ત્રનું શ્રવણ કરીને વક્તાને શ્રદ્ધાપૂર્વક દાન આપવું જ જોઈએ. દાન ન આપનારો શિયાળ રૂપે જન્મે છે. જો તામસ સમભાવે કે નિશાસા નાખીને કે ધિક્કારની લાગણીથી દાન આપ્યું હોય તો અગ્નિની જ્વાલા જેવો શ્વાસોશ્વાસ કાઢનારો તે અજગર તરીકે તેનો જન્મ થાય છે.
મિત્રદ્રોહી પર્વત પર રહેનારા ગીધ થાય છે. વેપારમાં ઠગાઈ કરનારો કે છેતરનારો ઘુવડ તરીકે જન્મ ધારણ કરે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આદિ ચાર વર્ણાશ્રમી અને બ્રહ્મચર્યાદિ આશ્રમોની નિંદા કરનારો કબૂતરની યોનિમાં જન્મ ધારણ કરવો પડે છે. આશા બંધાવી તોડનારો, સ્નેહભંગ કરનારો અને દ્વેષ રાખી સ્ત્રીઓનો ત્યાગ કરનારો ચકોર પક્ષી થાય છે. માતા પિતા, ગુરુ, ભાઈ, ભાંડુ આદિનો દ્વેષ કરનારો હજારો વાર પેટમાં આવીને ગર્ભમાં જ તેનો નાશ થઈ જાય છે. જે સ્ત્રી સાસુ તથા સસરાનો દ્વેષ કરે છે પોતાના પરિવારની અંદર રહીને અને કરે અને તેમને ગાંડો મોટી મોટી ગાળો દે છે, તો કલેશ કંકાસ કરે તે પાપીની જડો થાય છે. પાણીમાં રહેવાવાળી જલો જે આવે છે જેને કહેવાય છે જડો, બધાને ભેંસ જાદી પાણીમાં પશુઓ જ્યારે પાણી પીવા જતા હોય ત્યારે એ પાણીમાં એમને ચોંટી જાય તો તે સમયની અંદર એ જડો તરીકે એમનો જન્મ થાય છે. જે સ્ત્રી સાસુ સસરાની આજ્ઞા ન પાડે અને તેમને ધમકાવે તો તે માથાની જૂ તરીકેનો જન્મ થાય છે. અને જે સ્ત્રી પોતાના પતિને ત્યાગી પર પુરુષની આજ્ઞા પ્રમાણે કે તેની સલાહ પ્રમાણે વર્તે તે નઠારો અવાજ કાઢનારી એક ગરોળી કે આંધળી ચાકરન બને છે. જે ગોત્રઘાતી પોતાના ગોત્રની સ્ત્રી સાથે વિષય સેવન કરે તે બે કટકટા વાળી કમરવાળું એક ઝરખ બનીને હિંસા કરે અને બીજા અવતારે તે રીંછ બને છે. જે પુરુષ વિષયોમાં અંધ થઈને તપસ્વીની સ્ત્રી સાથે ગમન કરે છે તે મરુભૂમિમાં પિશાચ બનીને તેનો જન્મ થાય છે અને ત્યાં પિશાચપણું ભોગવવું પડે છે. યૌવન પ્રાપ્ત થયા વિનાની સ્ત્રીને ભોગવનારો જંગલમાં અજગર થાય છે. ગુરુપત્ની સાથે વિષય ભોગ કરવાની ઈચ્છા સેવનારો કાચરડો બને છે. રાજાની રાની સાથે ગમન કરનારો ઊંટ તરીકે તેનો જન્મ થાય છે. મિત્રની ભાર્યાને સેવનારો એક ગધેડો તરીકેનો જન્મ થાય છે. જે શરીરની અંદર જે 10 ઇન્દ્રિયો બતાવી છે એમાં જે કામ ઇન્દ્રિયો બતાવી છે, જે હંમેશા માટે જ્ઞાન ઇન્દ્રિયો છે, એના સિવાય બધી કામ ઇન્દ્રિયો છે. કામ ઇન્દ્રિયોની અંદર પણ કામની ઈચ્છા રાખવા વાળો વરાહ કે ભૂંડ તરીકે તેનો જન્મ થાય છે. શુદ્ર સ્ત્રી સાથે કામની ઈચ્છા રાખવા વાળો એ હંમેશા માટે તેમને એક ઉચ્ચ કોટીનો પુરુષ એટલે કે બળદ તરીકે તેનો જન્મ થાય છે. વિષયોનું અત્યંત સેવન કરનારો ઘોડો થાય છે. મૃત્યુ પામેલા માણસના અગિયારમાના નિમિત્તે જમનારો કૂતરા તરીકે જન્મ ધારણ કરે છે. ગામના યજ્ઞ પૂજનનો ઠેકો લેનાર તેમજ બીજાને આચાર્ય ન થવા દેનાર બ્રાહ્મણ કુકડો તરીકેનો જન્મ થાય છે. જે બ્રાહ્મણ અધમ દ્રવ્યથી દેવોની પૂજા કરે છે તે દેવલોક અને શ્રાદ્ધ અને યજ્ઞાદિ ક્રિયામાં વર્જિત ગણાય છે. મહાપાતકીઓ યમલોકની અત્યંત ભયંકર નરકોની શિક્ષા ભોગવ્યા પછી જ્યારે પોતાના કર્મોને ક્ષય થાય ત્યારે આ પૃથ્વી પર તેમને પાછા આવવું પડે છે. તેઓ ગધેડા, ઊંટ કે પાડા રૂપે જન્મ ધારણ કરે છે. મદ્યપાન કરનારા ત્યાંની યાતના ભોગવ્યા બાદ કર્મનો ક્ષય થાય ત્યારે વરુ, કૂતરા કે શિયાળની યોનિઓને પામે છે. સોનું ચોરનારા અને સોનું ઓગાળી જનારા કર્મનો ક્ષય થાય ત્યારે સુધી યમલોકની યાતના ભોગવ્યા પડે છે અને ત્યારબાદ એમને કૃમિ, કીડા અને પતંગિયા આદિ યોનિઓમાં જન્મ મળતો હોય છે. વિદ્યા કે ધર્મ માર્ગે દોરનારા ગુરુની સ્ત્રી સાથે વિષયની ઈચ્છા રાખનારા યમલોકની શિક્ષા ભોગવ્યા પછી ઘાસ, ઝાડા, વેલા કે નિંદ્રાવસ્થિન એવી જ યોનિઓને પ્રાપ્ત થાય છે. પારકી તેમજ બ્રાહ્મણની સ્ત્રીનું હરણ કરનારો ત્યાંની યમયાતના ભોગવ્યા બાદ આ લોકમાં બ્રહ્મ રાક્ષસ થાય છે. બ્રાહ્મણને છેતરીને મેળવેલા દ્રવ્યને ભોગવનારો પોતાના સાતેય કુળનો નાશ કરે છે. બ્રાહ્મણના ઘરેથી બળજબરીપૂર્વક ચોરી કરીને દ્રવ્ય લઈ જઈને વાપરનાર જ્યાં સુધી નક્ષત્રોને ચંદ્ર છે ત્યાં સુધી પોતાના સાતેય કુળનો નાશ કરે છે. તો હે ગરુડજી, જેમ લોખંડનું અને પથ્થરનું ચૂર્ણ કે હલાહલ ઝેરનું ભક્ષણ કરી જીરવી શકાય, પણ બ્રાહ્મણનું ધન જીરવી શકાય નહીં. બ્રાહ્મણનું દ્રવ્ય હરીને એ દ્રવ્યમાંથી અન્નાદિ ખરીદીને તે સેવનાર અને તેનાથી પુષ્ટિ પામનારા હાથી, ઘોડા, સૈન્ય આદિનો યુદ્ધમાં નાશ થાય છે. જેમ રેત ભર્યો સડક માર્ગ ઉપયોગી રહેતો નથી તેમ તેનું કશું ખપમાં લાગતું નથી. દેવો તથા બ્રાહ્મણોનું દ્રવ્ય હરણ કરે અથવા બ્રાહ્મણની અવગણના કરે અને પોતાના કુળનો નાશ કરે છે. વેદ તથા શાસ્ત્રોમાં કુશળ હોય તેવા બ્રાહ્મણને પડતા મૂકીને અન્યને દાન આપવામાં આવે તો તે બ્રાહ્મણની અવગણના કરી કહેવાય. જો બ્રાહ્મણ વેદ વિદ્યા કે શાસ્ત્રનો જ્ઞાતા ન હોય અને તેને દાન અપાય તો તે બ્રાહ્મણની અવગણના કરવાનો દોષ લાગતો નથી, કારણ કે વળતા અગ્નિને એટલે કે બળતો અગ્નિ છોડી કોઈ રાખમાં હવન કરે નહીં. હે ગરુડજી, બ્રાહ્મણનું ઉલ્લંઘન કરે તો અનેકવિધ નરક ભોગવીને તે પ્રાણી જન્માંધ દરિદ્ર તથા યાચક થાય છે. કદાપી દાન આપનારો થતો નથી, તે તો માગનારો માગન તરીકે તેનો જન્મ થાય છે. પોતે તથા અન્યએ આપેલી બ્રાહ્મણની જમીન હરી લેનારી વ્યક્તિ વિષ્ટામાં 60,000 વર્ષ સુધી એક કીડો બને છે અને મરે છે. પોતે પોતાના હાથે દાન આપી પાછું લઈ લેનારો પાતકી પ્રલયકાલ સુધી નરકમાં વાસ કરે છે. બ્રાહ્મણને આજીવિકા માટે જમીન આપી હોય તો તેનું પ્રયત્નપૂર્વક પાલન કરવું. તેનું પાલન ન કરીને જમીન પાછી લઈ લે તો તે પોતે કરેલા કર્મો ભોગવ્યા પછી લંગડા કૂતરાની યોનિઓમાં જન્મે છે. બ્રાહ્મણને વર્ષાસન આપ્યા બાદ તેનું પાલન કરનારને લાખ ગાયોનું પાલન કર્યાનું ફલ પ્રાપ્ત થાય છે. વર્ષાસનનું હરણ કરનારો માકડા, કૂતરા કે વાંદરાનો જન્મ લે છે. તો હે ગરુડજી, આ પ્રમાણેની યોનિઓ તથા આ પ્રમાણેના ચિહ્નો જે જીવને પ્રાપ્ત થયા હોય તે સર્વ કર્મો તેને સ્વયં ઉપાર્જિત કર્યા છે તેમ સમજવું. આ પ્રમાણેના દુષ્કૃત્યો કરનારા યમલોકે જઈને નરકની યાતના ભોગવ્યા બાદ બાકી રહેલા પાપો ભોગવતા ઉપરોક્ત યોનિઓમાં જન્મ લે છે. હજારો નીચ યોનિઓમાં જન્મ લઈને તે યોનિઓમાં અનેક દુઃખ સહન કરવા પડે છે. તો ભગવાન આગળ કહે છે કે હે પક્ષીરાજ, એ પાપી પ્રાણીઓ વૃષ્ટિ એટલે કે વરસાદ થતો હોય, ઠંડી પડતી હોય, ગરમીથી પ્રાપ્ત થતા દુઃખો ભોગવી પાપ પુણ્ય સમાન થાય ત્યારે મનુષ્ય જન્મે એમનો જન્મ થાય છે. મનુષ્ય યોનિમાં એમને જન્મ મળે છે. ત્યારબાદ સ્ત્રી પુત્રની કામ ક્રીડા વખતે પુરુષના યોગે કરી સ્ત્રીના ઉદરમાં ગર્ભરૂપે એ જીવ પ્રવિષ્ટ થાય છે અને ત્યાંથી માંડી તે મૃત્યુ સુધી અનેક જાતના દુઃખ ભોગવે છે. તો હે ગરુડજી, સર્વ જીવોના જન્મ જન્માંતરનું ચક્ર આ રીતે ચાલતું રહે છે. દાખલા તરીકે જેમ રહેઠાણનું માટલું ખાલી હોય તે ભરાય અને ભરાયેલું હોય તે ખાલી થાય, તેમ મારી માયાથી સર્વ પ્રાણીઓ પોતપોતાના કર્મોને આધીન થઈને નરકમાં તથા પૃથ્વી પર જન્મ લે છે. પૃથ્વી પર આવીને દાન ન આપવાને કારણે દરિદ્રી બને છે. તે દરિદ્રી હોવાથી પાપ કર્મ કરે છે તથા એ પાપને કારણે નરકમાં જાય છે. આ પ્રમાણે જીવ વારંવાર દરિદ્ર અને પાપી બને છે. જે કાંઈ સારા કે ખોટા કર્મો કર્યા હોય તે ભોગવવા જોઈએ. કરોડો કલ્પ જાય તો પણ કરેલા કર્મો તો ભોગવે જ છૂટકો છે, તે સિવાય તેનો નાશ થતો જ નથી. તો ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે પાપ ચિહ્ન નિરૂપણો નામો પંચમો અધ્યાય. ઓમ તત્સત. કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, વિડીયો કેવું લાગ્યું છે? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, જેટલું બને એટલું વિડીયો મારો શેર કરજો. નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.